નમસ્કાર મિત્રો આપણે જાણીશું કે રાજ્ય સ્વાગત કાર્યક્રમ શું હોય છે જૂન મહિનામાં ક્યારે યોજાશે તમામ બાબતો જાણીએ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ લાઈક અને શેર કરજો સૌ પ્રથમ એ જાણી લઈએ કે ક્યારે યોજાશે તો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ આગામી સોમવાર તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાશે આમ તો દર મહિનાનો ચોથો ગુરુવાર યોજાતો હોય છે પરંતુ છવ્વીસ જૂનથી શરૂ થઈ રહેલા શાળા પર કારણે ફેરફાર કરવામાં આવ્યો છે તો આ રાજ્ય સ્વાગત કાર્યક્રમ સ્વર્ણિમ સંકુલ બે ભાંય તળીયે સરદાર પટેલ ભવન સચિવાલય ગાંધીનગર ખાતે યોજાય છે સ્વાગત કાર્યક્રમનો સમય ફોર્મ આપવાનો સમય નવથી સાડા અગિયાર અરજી સ્વીકારવાનો સમય નવથી અગિયાર પિસ્તાલીસ અને માનનીય મુખ્યમંત્રી શ્રી રૂબરૂ સાંભળશે ત્રણ વાગ્યાથી એ રૂબરૂ સાંભળશે અરજી કેવી રીતે કરવી માનનીય મુખ્યમંત્રીને સંબોધીને અરજી કરવી રજૂઆત કરતાં પોતાની જ રજૂઆત કરવી એક વિષય પૂરતી જ રજૂઆત કરવી અને પોતે રૂબરૂ હાજર રહેવું રજૂઆત બાબતે સંબંધિત અન્ય કચેરીઓ સાથે થયેલા પત્ર પત્રવ્યવહારો તથા કોર્ટ કેસો થયેલ હોય તો તેના સંલગ્ન કાગળો અને જરૂરી આધાર પુરાવા સાથે બીડવા રૂબરૂ ચકાસણી કર્યા બાદ રાજ્ય સ્વાગતમાં પ્રશ્ન સમાવો કે નહીં તે અંગેનો નિર્ણય કરવામાં આવશે નોકરીને લગતા પ્રશ્નો પેન્શન રાયમરાય નોકરી જેવી રજૂઆતો સ્વાગત કાર્યક્રમમાં લેવામાં આવશે નહીં તો આપને ત્યાં મુખ્યમંત્રી રૂબરૂ મળશે સંબંધિત અધિકારીઓ સાથે રૂબરૂ કે વિડીયો કોન્ફરન્સથી ચર્ચા વિચારણા કરી જનતાના પ્રશ્નોના સકારાત્મક નિરાણ નિરાકરણ માટે જરૂરી સૂચનાઓ આપે છે તો જૂન મહિનાનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાશે તો આપને સરનામાનો ખ્યાલ આવી ગયો હશે અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો થેન્ક યુ આભાર